પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. ગુજરાતમાં ગ્રામ પંચાયત ઇલેક્શનના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે કલોલ તાલુકાના ધાનોટ ગામે ત્રણ ઉમેદવારો સરપંચ પદની દાવેદારી નોંધાવી છે, જેમાં પ્રથમ નંબરે ધાનોટ ગામના ચાલુ સરપંચ કૈલાસબેન ડાયાજી ઠાકોર, બીજા નંબરે શ્રદ્ધાબેન ચિરાગભાઈ પટેલ અને ત્રીજા નંબરે આરતીબેન અંકિતભાઈ પટેલ સરપંચ પદની દાવેદારી નોંધાવી છે. ચાલુ સરપંચ કૈલાસબેન ડાયાજી ઠાકોર અને ગામના સામાજિક આગેવાન ડાયાજી ઠાકોર તેમની સમગ્ર ટીમ મળીને ધાનોટ ગામના અનેક વિકાસના કાર્યો કર્યા છે. આ ગામમાં લગભગ પંદરસો મતદારો ધરાવે છે, તેમાં સૌથી વધુ ઠાકોર સમાજના મતદારો છે. હવે જોવાનું એ છે કે ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં મતદારો ઠાકોર સમાજને પ્રાધાન્ય આપશે કે નવા ચહેરાને સરપંચ પદ પદ માટે બિરાજમાન કરશે. Deepmala News, કલોલ.
છેલ્લા પાંચ વર્ષથી હું ડાયાજી ઠાકોર ધાનોટ ગામનો સામાજિક કાર્યકર છું. મારી પત્ની છેલ્લા ટર્મમાં સરપંચ કૈલાસબેન તરીકે ફરજ નિભાવે છે. તે ગામના પ્રશ્નોનો નિરાકરણ લાવીશ અને હજી પણ જે પ્રશ્નો હશે તે એટલે મારી પત્ની આવેલ સરપંચ તરીકે ચૂંટાશે તે વિકાસના કામોનો પ્રશ્ન પ્રશ્ન નિરાકરણ લાવીશ એ મારી ખાતરી કરું છું.